હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે ફરી એક વખત હું એક સરસ મજાની ફરાળી recipe લઈને આવી છું. આજે આપણે સાબુદાણામાંથી ફરાળી recipe બનાવીશું. સાબુદાણાની kheer તો તમે લોકો બધા બનાવતા જ હોય છો, તો તેમાં થોડા એવા ચેન્જીસ લઈ આવી અને સાબુદાણાની rasmalai kheer બનાવીને તૈયાર કરીશું. આ recipe પણ ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો સૌપ્રથમ આપણે સાબુદાણા લઈ લેવાના છે. સાબુદાણા છે તે આ રીતના ઝીણા જે સાબુદાણા આવે છે એ લેવાના છે, તો વધારે સરસ આ ફરાળી વાનગી બનીને તૈયાર થશે. તો આ રીતના ઝીણા આપણે સાબુદાણા લીધા છે, તેને આપણે પહેલાં ધોઈ લેશું. આ રીતના બેથી ત્રણ વખત પાણીમાં ધોઈ લેવાના છે પ્રોપર રીતના. આ રીતના પ્રોપર ધોવાય છે એ પછી આપણે તેને પલાળવા માટે રાખી દેશું. બસ આવી રીતના થોડું પાણી એડ કરીશું, સાબુદાણા ડૂબે એટલું, અને સાબુદાણાને આપણે પલાળવા માટે અડધી કલાક માટે રાખી દેશું. હવે આ સાબુદાણા છે એકદમ સરસ રીતના પલળી ગયા છે. હવે આપણે તેની અંદર આ રીતના ખાંડ ઉમેરીશું. અને મિલ્ક પાવડર ઉમેરીશું, બે ચમચી મિલ્ક પાવડર. મિક્સ કરી દેશું પ્રોપર રીતે. મિલ્ક પાવડર ઉમેરવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. આ રીતે પ્રોપર મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરી અને થોડી વાર તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે એક પેનમાં આપણે આ રીતે ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, મલાઈવાળું, તે એડ કરીશું. આ રીતના ફૂલ ફેટવાળું દૂધ લેવાનું, ગરમ કરવા માટે રાખી દેશું. આ રીતના કસ્ટર્ડ પાવડરવાળું દૂધ બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતના થોડું દૂધ અને તેમાં એક ચમચી આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરી અને મિક્સ કરી લીધું છે. તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે આપણે આ જે સાબુદાણાનું મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવીશું. આ રીતના આપણે નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરી લેશું બધા જ મિશ્રણમાંથી.
જો આ રીતના આપણે બધા બોલ્સ નાના નાના વાળીને તૈયાર કરી લેવાના છે. હવે દૂધમાં આ રીતના એક ઉભરો આવી ગયો છે. તો બસ હવે આપણે તેની અંદર કસ્ટર્ડ પાવડરવાળું જે દૂધ આપણે તૈયાર કરીને રાખ્યું હતું તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તે તેમાં આપણે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. અને આપણે ખાંડ પણ એડ કરી દેશું. આ રીતના ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ છે. મિક્સ કરી દેશું. હવે આપણે આ દૂધમાં જે બોલ્સ બનાવીને તૈયાર કર્યા હતા સાબુદાણાના તે બધા એડ કરી દેશું. આ રીતે આપણે બધા બોલ્સ છે તે એડ કરી દેવાના છે. આ રીતે આપણે બધા જ સાબુદાણા એડ કરી દીધા પછી હવે આપણે તેને થોડીવાર માટે ચડવા દેશું. પાંચથી સાત મિનિટ માટે તેને આપણે ધીમી આંચ ઉપર પકાવી લેવાના છે, એટલે સાબુદાણાના બોલ્સ છે એકદમ સરસ રીતના ફૂલવા લાગશે. હવે તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે, દૂધ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો બસ હવે આપણે તેમાં એલચી પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું. તો જોઈ શકો છો, જો આવી રીતના એકદમ સરસ મજાના સ્પોન્જી બોલ્સ બનીને તૈયાર થયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અને અમુક સાબુદાણા મેં એમ જ છૂટા રાખી દીધા હતા આ રીતના, તો કોઈને એ રીતના પસંદ હોય તો એ રીતના પણ ખાઈ શકે છે અને આ રીતના વચ્ચે બોલ્સ આવશે તો પણ એકદમ સરસ લાગશે. તો આ રીતના તમે આ સાબુદાણાની recipe વ્રત ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. ફ્રીજમાં સ્ટોર કરીને પણ બે દિવસ માટે રાખી શકો છો, એકદમ સરસ ટેસ્ટી લાગશે. હવે આપણે તેમાં ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેશું અને સર્વ કરીશું. હવે આપણે તેમાં થોડી બદામની કતરણ ઉમેરીશું અને ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દેવાનું છે. એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી આપણે તેને સર્વ કરવાનું થશે.
તો એકદમ સરસ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણામાંથી એકદમ સરસ ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવીને આપણે તૈયાર કરી દીધી છે. તેને તમે સાબુદાણાની rasmalai પણ કહી શકો છો. એકદમ સરસ ટેસ્ટી બને છે. થોડી અલગ રીતના, એટલે કે આપણે સાબુદાણાની kheer બનાવતા હોઈએ એ તો હોય જ છે, એ રીત જ છે, પરંતુ આ રીતના આપણે નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કર્યા છે આ રીતના, અને એકદમ સરસ સોફ્ટ આ બોલ બને છે, જે ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને થોડા સાબુદાણા આપણે અલગથી આ રીતના પણ એડ કરીએ છીએ, જે રીતના આપણે સાબુદાણાની kheerમાં એડ કરીએ છીએ. તો એકદમ સરસ વ્રત ઉપવાસમાં શ્રાવણ માસમાં ખાઈ શકાય તેવી ફરાળી મીઠાઈની recipe બનીને તૈયાર છે. તો તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.